સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બનાવી દીધી છે. ભર શિયાળાના પ્રારંભે આવેલા આ માવઠાને ખાસ કરીને ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. ખેડૂતોનો તૈયાર થયેલો ડાંગરનો પાક સંપૂર્ણપણે ભીંજાઈ ગયો છે. ખેતરમાં ભેજનું પ્રમાણ વધી જતા પાકને બચાવવા માટે ખેડૂતોએ મધરાતે જ સ્ટેટ હાઈવેનો સહારો લેવાની ફરજ પડી છે. સવાર પડતા જ ફરી પાકને સૂકવવાની કામગીરીમાં ખેડૂતો લાગી ગયા છે. જહાંગીરપુરા ખાતે આવેલી જિનિંગ મિલની બહારના દ્રશ્યો વધુ દર્દનાક છે. ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતો કમોસમી વરસાદની આગાહી હોવાથી વહેલીસર પાક લણીને રાત્રિ દરમિયાન જ ટ્રેક્ટરો ભરીને અહીં આવી ગયા હતા. તેમણે તાલપત્રી ઢાંકીને પાકને બચાવવાનો મહા મહેનતે પ્રયાસ કર્યો હતો, પરંતુ વરસાદની તીવ્રતા એટલી જોરદાર હતી કે પાક સંપૂર્ણપણે પલળી ગયો. મિલનો ગોદામનો દરવાજો ખુલવાની 15થી 18 કલાક સુધી રાહ જોયા બાદ અંતે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદે ખેડૂતોની વર્ષભરની મહેનત પણ જાણે પાણી ફેરવી દીધું છે. હાલ ખેડૂતો રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે હાથ ધરીને સહાય પેકેજ જાહેર કરવાની માંગ કરી રહ્યા છે.
અત્યારે જે આ કમોસમી વરસાદ જે કાલે પડ્યો છે અચાનક, એના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેતરમાંથી પાક બહાર કાઢવાનું, એનું કટિંગ કરવાનું ખૂબ જ અઘરું પડી રહ્યું છે અને ત્યાંથી ગમે તેમ કરીને ખેડૂતો બિચારા રોડ પર લાવીને સૂકવી રહ્યા છે. એમની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ વિકટ છે. હવે ગમે તેમ કરીને સૂકવીને એ લોકો મંડળીમાં લઈ જઈ રહ્યા છે, તો ત્યાં પણ ખૂબ જ કટારો લાગી છે. આ પાક ઉપર ખૂબ જ એમની મોટી મોટી આશાઓ હતી, બાળકોની ભણવાની, ઘરની જવાબદારી, ખૂબ જ આશાઓ હતી. એમનું આખું વર્ષ ઘર ચલાવવાની જવાબદારી હોય છે. ખેડૂતો બિચારાનું કોઈ બીજી નોકરી હોતી નથી, એમને આમના પર જ જીવન જીવવાનું હોય છે. અને અત્યારે જે આ વરસાદના કારણે નુકસાન થયું છે એટલે એમને ખૂબ જ નુકસાન, એમના માટે તો ખૂબ જ પરિસ્થિતિ વિકટ છે ખેડૂતો માટે.
હા, માવઠાની જે અસર છે, આ ગઈકાલે જે વરસાદ પડ્યો અને ગઈકાલે જ અમારો પાક નીકળ્યો છે ને ગઈકાલે જ અમારા જે આ ગુણ ભરાયા છે ને અમે તૈયારીમાં હતા કે મંડળીમાં વહેલી તકે પાક લઈ જઈશું, પણ આ વરસાદ પડી ગયો એટલે ઘણું નુકસાન થયું. પાક પલળી ગયો છે, ભેજવાળો થઈ જશે તો ત્યાં મંડળીમાં ત્યાં અંદર નાખીને આ ચેક કરે પેલા મીટરમાં કે કેટલો આ ડ્રાય છે, અંદર આ કેટલો ડ્રાય થયેલો છે, એટલે સૂકો ભાત છે. એટલે એ રીતે પછી એ લોકો નંબર આપે, 1 2 નંબર. એટલે આ જે ભાતમાં સેજ પણ ભેજ દેખાય તો એ લોકો પાકને 2 નંબરમાં નાખી દે છે, એવું કહે, એને ભાવ થોડો ઘટાડી દે છે. નુકસાન તો ઘણું લાગે છે આ વરસાદ, કાલે આખી રાત વરસાદ પડ્યો એના કારણે, એટલે ઘણો ભેજ હશે.
મારું નામ અશ્વિનભાઈ પરસોત્તમભાઈ મકવાણા. હવે મેં ખેતરનું રીંગણું વાવેલું છે. હવે મારા વાદળ વરસાદ ને બધું થાય છે તો હવે જીવાત બહુ આવે છે. હવે એટલી બધી જીવાત આવે કે વાદળ થાય એટલે ડબલ ઈળ જીવાત વધારે આવે. જંતુનાશક દવા બી નાખવી તો કેટલી નાખવી આપણે એમ. હવે એમાં કાંઈ લફો તો કાંઈ બળતો નથી. આખો દિવસ એટલી એટલી ગધા મજૂરી કરીએ તો 2 રૂપિયા ખર્ચ આપણે મહેનત કરીએ કાંઈ મળવું જોવે ને ખેડૂતને બી એમ. ને આપણે અમે તો લોકો મજૂરી કરવાવાળા છીએ એમ. અંદાજે નુકસાન તો લગભગ બહુ છે, પણ હું આમાં કહેવું હવે લોકોને એમ, નુકસાન તો જાદુ થોડુંક છે. સરકાર પાસે તો એ અપેક્ષા મેં કહીએ કે કંઈ આપે તો વધારે સહાય કરે તો સારું અમને એમ.